વરસાદ આફતનો વરસાદ રૂપ સાબિત થઈ રહ્યો છે, જેને પગલે જિલ્લામાંથી પસાર થતી મીંઢોળા, ઝાંખરી અને વાલ્મીકી નદી ગાંડીતુર બની છે. કેટલાક ઘરોમાં નદીના પાણી ભરાઈ જતા વિકટ પરિસ્થિતિમાં લોકો મુકાયા છે. તો હાલ પાણી ભરાવાની ઘટનામાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. હાલ ફાયરના જવાનો સહિત એસડીઆરએફની ટીમ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી કરી રહી છે.
રાતના જે વરસાદ આવ્યો, રાતના 2 વાગ્યાથી ઘરોમાં પાણી ભરાઈ ગયું, એટલે માણસોને નુકસાન નથી થયું, પણ ઘરનો જે માલ સામાન છે એ બધું વહી ગયેલું છે. 10-15 ઘરો ખરા. વહીવટી વિભાગ કોઈ નથી આવ્યો. બચાવ કામગીરી માટે અમે સ્થાનિક લોકોએ જ બધું કામગીરી કરેલી છે. પશુઓ એવા નથી તણાયા, પશુઓને અમે બહાર કાઢી લીધેલા એટલે નથી.
ગત મોડી રાત્રે Tapi જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને પગલે Tapi જિલ્લાની કેટલીય નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. તેવી જ એક નદી છે ઝાંખરી નદી. આપ દ્રશ્યમાં જે જોઈ રહ્યા છો તે ઝાંખરી નદીના દ્રશ્ય છે. ઝાંખરી નદી એટલે કે વ્યારા તાલુકાના છીંડિયા ગામે ઝાંખરી નદીની આસપાસમાં આવેલા જે મકાનો છે, 12 જેટલા જે ઘરો છે તેમાં પાણી ભરાયા હતા, જેને લઈને ઘરની જે સામગ્રી હતી તે આ ઘોડાપૂરમાં તણાઈ ગઈ હતી. આવી જ પરિસ્થિતિ વાલોડ પંથકમાં પણ સર્જાઈ છે, જ્યાં હાલ તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. Nirmana News માટે નીરવ કંસારા, Tapi.
સમગ્ર રાજ્યમાં ચાંદીપુરા વાયરસ લોકો માટે ચર્ચા અને ચિંતા બંનેનો વિષય બન્યો છે. આ વાયરસથી લોકો